નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ડોલવણ તાલુકાના પદમડુંગરી સહિતના વિસ્તારમાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું. તાપી જિલ્લાના ઉપરવાસમાં પડેલા વરસાદ વચ્ચે નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં અંબિકા અને પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવતા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને નદીના પટ વિસ્તારમાં નહીં જવા માટે અપીલ કરાઈ હતી, જે માહિતી આજે 10 કલાકે મળી હતી. ઉકાઈ ડેમમાંથી 11,884 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. તાપી જિલ્લાના સુનગઢ તાલુકામાં આવેલ ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા વરસાદ વચ્ચે ડેમમાં પાણીની આવક થતાં હાઇડ્રો અને કેનાલ મારફતે 11,884 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના ઉપરવાસમાંથી હાલ 83,985 ક્યુસેક પાણી આવી રહ્યું છે. તો બીજી તરફ ડેમની સપાટી આજે 8 કલાકે 332.49 ફૂટ પર પહોંચી હતી. તાપી જિલ્લાના ગ્રામીણ વિસ્તારના 47 માર્ગ પર પાણી ફરી વળતા બંધ કરાયા. તાપી જિલ્લામાં પડેલા વરસાદ વચ્ચે નદીઓમાં પાણીની ભરપૂર આવક થતાં ગ્રામીણ વિસ્તારના માર્ગ બંધ કરવાની ફરજ પડી હતી, જેમાં આજે સવારે 8 કલાકે મળેલી માહિતી મુજબ જિલ્લાના વ્યારા, ડોલવણ, વાલોડ સહિતના તાલુકામાં આવેલ અલગ અલગ 47 જેટલા માર્ગ બંધ કરી વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા વાહન ચાલકોને સૂચનાઓ અપાઈ હતી. સોનગઢ તાલુકાના પાથરડા ગામના કોટવાડિયા ફળિયાના રહીશોએ અંતિમ ક્રિયા માટે ખાડી ઓળંગવા માટે મજબૂર બન્યા. સોનગઢ તાલુકાના પાથરડા ગામના કોટવાડિયા ફળિયાના લોકો દ્વારા ત્યાંના એક ઈસમની અંતિમ યાત્રા ધસમસતા પાણીના પ્રવાહમાંથી કાઢવા માટે મજબૂર બન્યા છે. જો કે પુલ મંજૂર થયો કે નહીં એ બાબતે સત્તાવાર માહિતી મળી નથી, જે અંગે સ્થાનિક દ્વારા મીડિયાને આજે 3 કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી.
મારું નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા. હું પાથરડા કોટવાડિયા ફળિયામાં રહું છું ને જે દાદી આજે મૃત્યુ થયું એ ઘણા વર્ષથી, ઘણા સમયથી બીમાર હતા અને અમે આ વરસાદના લીધે ખાડીના પુલ નથી બન્યા ને સરકારને અમે ઘણી રિક્વેસ્ટ કરી છે, પણ હજુ સુધી કંઈ થતું નથી ને થયું બી નથી અને અમારે સંજોગ સમયમાં ખાડી પાર કરીને લઈ જવું પડે છે. એના માટે સરકારને અપીલ કરીએ છીએ કે વહેલી તકે અહીંયા પુલ બનાવી આપે એવું અમારે સરકારને નમ્ર વિનંતી છે.
વ્યારા તાલુકાના દડકવણ ગામના 43 વર્ષીય પુરુષ ગુમ થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના દડકવણ ગામેથી પુરુષ ગુમ થતા પરિવારના સભ્યો દ્વારા પોલીસમાં ફરિયાદ આપવામાં આવી છે, જેમાં અજીતભાઈ છગનભાઈ ગામિત નામના 43 વર્ષીય પુરુષ પોતાની બાઇક લઈ અગમ્ય કારણોસર નીકળી જતા પરિવારના સભ્યો દ્વારા શોધખોળ કરતા નહીં મળી આવતા પોલીસ ફરિયાદ અપાઈ છે, જે માહિતી આજે 2 કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના ચીચબોરડી ગામે ભારે વરસાદને પગલે ઘર ધરાશાયી થયું. વ્યારા તાલુકાના ચીચબોરડી ગામે રહેતા રમણીબેન ગોવિંદભાઈ કોટવાડિયાનું ઘર ભારે વરસાદને પગલે ધરાશાયી થયું હતું. સદનસીબે જાનહાનિ ટળી ગઈ હતી, પરંતુ ગરીબ પરિવારના આર્થિક મોટું નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે જવાબદાર અધિકારી દ્વારા સર્વે સહિતની કામગીરી હાથ ધરે તે જરૂરી બન્યું છે. જે બાબતની વિગત સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા કલેક્ટરને યુવા અધિકાર ન્યાય ચળવળ સંગઠન દ્વારા આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપી યુવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં યુવા અધિકાર ન્યાય ચળવળ સંગઠન દ્વારા રજૂઆત કરાઈ હતી, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ કરી અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદન અપાયું હતું, જે માહિતી આજે 11 કલાકે મળી હતી. શિવાજીનગરમાં આવેલા આમલેટની દુકાનમાંથી પોલીસે વિદેશી દારૂ ઝડપી લીધો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે શિવાજીનગરમાં આવેલા આમલેટની દુકાનમાં દારૂ અંગે છાપો માર્યો હતો. ત્યાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે વિશાલ રાજપૂત નામના ઈસમને ઝડપી લઈ તેની સામે પ્રોહી અંગે કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી આજે 4 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરી માર્ગદર્શન અપાયું હતું. સાથે આગામી દિવસોમાં યોજાનાર હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આયોજન અંગે ચર્ચા કરાઈ હતી, જેમાં તાપી જિલ્લાના અલગ અલગ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.